તમે કીધું કે વગડો હતો જ્યારે શરૂ થયું, કેવું હતું એ વખતે?
બહુ ભયંકર જંગલમાં અહીંયા ઘણીવાર દિવસ તો પસાર થાય, પણ રાતના કાઢવું હોય તો માં કઢાવે ને રાત નીકળે, એ રીતે ઠેરી ન શકાય એવો ભયંકર જંગલમાં બી માની પૂરી આસ્થાની સાથે હાજરી હોય અને એ હિંમતથી અમે
બાકી તો
શું
માએ શક્તિ
આટલે પહોંચ્યા.
વાત કરો છો?
શક્તિ આપી તો આ ભક્તિ થઈ છે.
તો અજવાળું કઈ હતું નહીં એમ, લાઇટિંગ
એ
કોઈ
કોઈ હા
વખતે ફાનસો હતી ને પેટ્રોમેક્સ, તમે કદાચ જોઈ નહીં હોય, હવા પુરવાની પેટ્રોમેક્સ
પેટ્રોમેક્સ લઈને આવેલા, એક પેટ્રોમેક્સ,
હા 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 હા,
આવતી,
હા, એ લઈને આવેલા.
એ ચાલુ રાખતા અહીંયા.
હા,
અને તો
હા, એનાથી જ ચલાવતા.
એના પછી રાત આખી નીકળતા.
અને અને તો માઈ ભક્તો બહુ આવતા રાત્રે?
લાઇટિંગ કોઈ હતી જ નહીં અહીંયા આગળ.
બહુ બહુ ઓછા, પણ રાતે તો દિવસે નીકળે તો હાથ જોડીને ઊભા રાખીએ તો એ ન ઊભા રહેતા.
હા હા, બહુ બહુ
શું વાત કરો છો?
હા, એમને એમ કે આ પૈસા લેવા માટે ઉભેલા છે કે આવું છે
હા,
કમાવા ધંધો લઈને બેઠા છે એવું લાગે એમને.
એવું આવું ધાર્મિક ભાવના બહુ ઓછી હતી.
એટલે શરૂઆતમાં એવું હતું ને, પણ હવે એવું નથી.
હા હા હા.
એ વખતે બીકનું વાતાવરણ હતું અહીંયા.
હવે તો
એટલે મતલબ કેમ કે અંધારું ને લાઈક.
હા.
અને કોઈ પણ કેમ્પ નતો ને પાલનપુર કે અહીંયા સુધીમાં કે આવી રીતે કોઈ ફ્રી આપતા હશે માનું
કોઈ મફતમાં ચા પાય એવું પોસિબલ નહોતું એ વખતે એમ.
સાચી વાત છે.
નામ લે
હા,
હવે તો અમદાવાદથી નીકળે ને જ્યારે ત્યારે નક્કી કઈ નીકળે કે આ ત્રિશુલિયા ઘાટે જઈને જ ચા પીશું આપણે,
એ હિસાબે.
સાચી વાત છે. કેમ કે આની
વચ્ચે પીવી જ નથી ચા ક્યાંય.
અને તમે પણ લગભગ અહીંયા જ આવીને ચા પીવો છે એમ.
આનો હા બહુ બહુ સાચી વાત છે.
કાયમી.
કેમ કે અહીંની ચાનો સ્વાદ તમે બસ એક વાર જો તમે પીશો ને તો તમને એવું લાગશે કે 4-5 વાર વધારે પી લઈએ.